ભાવનગર જિલ્લાના મહુવા એપીએમસીમાં અઢાર જણસીની આવક નોંધાઈ હતી, તેમજ ખેડૂતોને સારા એવા ભાવ પણ મળ્યા હતા. યાર્ડમાં સૌથી વધારે ડુંગળીની આવક થઈ હતી, તેમજ ઘઉંના સારા ભાવ ખેડૂતોને મળતા ટુકડા ઘઉંના ભાવ એક મણના છસો ને ચાલીસ રૂપિયા બોલાયા હતા. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક ચૌવીસ એપ્રિલના રોજ નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી અને નારિયેળની આવક નોંધાઈ હતી. ચોવીસ એપ્રિલના રોજ કુલ અઢાર જણસીની આવક નોંધવામાં આવી હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ દસ હજાર કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો બાર રૂપિયાથી લઈને બસો ને અઠ્ઠાણું રૂપિયા સુધી બોલાયા હતા. યાર્ડમાં આજે લાલ ડુંગળીની ગુણી નવ હજાર ત્રણસો ને એકવીસ નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ સો જ્યારે ઊંચા ભાવ ત્રણસો ને બે રૂપિયા સુધી નોંધાયા હતા. ચોવીસ એપ્રિલના રોજ મહુવા યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં ચણાના એક મણના નીચા ભાવ નવસો નવ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ બારસો ને સિત્તેર સુધી રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી, જેમાં પ્રતિ એક મણના ભાવ ચારસો એકવીસથી લઈને છસો ને ચાલીસ રૂપિયા નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી પણ કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ સાતસો રૂપિયા રહ્યા હતા, જ્યારે ઊંચા ભાવ પાંચસો ને છત્રીસ રૂપિયા સુધી નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં તલના છવ્વીસો ને બાણું રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. કપાસના સો ઘાસડીની આવક થઈ હતી અને પ્રતિ એક મણના ભાવ એક હજાર નેવું રૂપિયાથી લઈને ચૌદસો પંદર રૂપિયા સુધી નોંધાયા હતા. યાર્ડમાં લીલા નારિયેળના બત્રીસ હજાર ચારસો છ નંગની આવક થઈ હતી. સો નંગના નીચા ભાવ ચારસો અગિયાર રૂપિયા રહ્યા હતા, જ્યારે ઊંચા ભાવ અઢારસો ને અગિયાર રૂપિયા સુધી નોંધાયા હતા.